નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર, એટલે કે આ શિયાળુ સિઝનની અંદર જ્યારે ઘઉં, ચણા, જીરું અને ડુંગળીનું વાવેતર થયેલું હોય ત્યારે હવે એના માટેનો આજનો આપણો ટોપિક NPK ખાતર જે કહેવાય 16-16-16, એના માટેની સંપૂર્ણ વિગત આ વિડીયોના માધ્યમથી આગળ આપણે નિહાળશું. તો મિત્રો, NPK 16-16-16 જે એમાં સંપૂર્ણ માહિતીની અંદર જો આપી તો એન એટલે કે 16%, પી એટલે કે 16% અને કે એટલે 16%, એટલે કે 16% નાઇટ્રોજન આવે છે, સાથે સાથે 16% એની અંદર ફોસ્ફરસ પણ છે. અને ખાસ અગત્યનું આજે મેં વાત કરી ઘઉં, ચણા અને જીરું કે ડુંગળીના પાકની અંદર જ્યારે પોટાશ એ ખાસ અગત્યનો રોલ ભજવતું હોય, સતત વરસાદ 20થી 25 દિવસ આપણી જમીનમાં પીડ્યો હોય અને એવા જગ્યાએ એવું વાવેતર થઈ ગયું હોય અને સેકન્ડ રાઉન્ડ આપણે જ્યારે ડોઝનો આપવાનો હોય અથવા તો જે ખેડૂતોએ જેને પોટાશનો વપરાશ થયેલો નથી તેવા ખેડૂતો માટે જે આપણે પિયતની અંદર દાખલા તરીકે ઘઉંના પિયતની અંદર પહેલાં પિયતની અંદર જો આને 16-16ને આપવાથી એની અંદર પોટાશ પણ આવી જાય છે, એની અંદર યુરિયા પણ આવી જાય છે અને એની અંદર ફોસ્ફરસ પણ આવી જાય છે. એટલે કે આ એક સંતુલિત સંપૂર્ણ ખોરાક એનો જે કહેવાય છે, આ જે તમામ પાકની અંદર જે મેં વાત કરી એ તમામ પાકની અંદર 16-16-16 એ ગુજરાતની અંદર બહુ સરસ મજાનો ગ્રેડ છે. અને જ્યારે આ વસ્તુની ખાસ એ જરૂરી આ છોડને હોય ત્યારે આ વસ્તુ એને આપવી વધારે ફાયદાકારક છે. તો મિત્રો, 16-16-16 આપવાથી છોડની વૃદ્ધિ સરસ મજાની થાય છે, એના મૂળનો, તંતુ મૂળનો પણ વિકાસ થાય છે, ફળ અને ફૂલની સંખ્યામાં પણ વધારો કરે છે. એટલે કે ઓવરઓલ તમામ પાકની અંદર આનો ઉપયોગ થઈ શકે છે. તો મિત્રો, NPK 16-16-16 કેવા પાકમાં આપી શકાય તો એની જો વાત કરું તો લગભગ તમામ પાકની અંદર એને ઉપયોગ થઈ શકે. દાખલા તરીકે અનાજનો પાક હોય તો ઘઉં, મકાઈ, જુવાર અને બાજરીમાં થઈ શકે. ડાળિયા પાક જે કહેવાય છે એમાં ચણા અને મગ અને તુવેરમાં થઈ શકે. તેલીબિયા પાક એમાં મગફળી, તલ અને સરસવમાં ઉપયોગ થઈ શકે છે. રોકડીયો પાક જે કહેવાય છે તો કે એની અંદર કપાસ અને શેરડી આવે છે તો એમાં પણ ઉપયોગ થઈ શકે. શાકભાજીના તમામ બેલ્ટની અંદર એમાં ડુંગળી, ટમેટા, બટેટા, ભીંડા, મરચાં વગેરે જે શાકભાજીના પાક છે એની અંદર પણ વાપરી શકાય છે. સાથે સાથે બગીચાના જે વાવેતર હોય અને બગીચાની અંદર યુઝ કરવો હોય તો એમાં કેરી, લીંબુ, દ્રાક્ષ કે એની અંદર પણ વપરાશ થઈ શકે છે. તો મિત્રો, આ ખાતરને ક્યારે આપવું તો કે એને પાયાના ખાતર તરીકે પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જેને લાઇન સોઈંગની અંદર આપણે વાપરતા હતા એમાં 50%થી 100% સુધી એનો ઉપયોગ કરી શકીએ છીએ. એવી જ રીતે પાક ઊભા પાકની અંદર જ્યારે આપવાનું હોય ત્યારે 25થી 35 દિવસની સમયગાળામાં દિવસની અંદર ખાસ કરીને છોડને તાજી વૃદ્ધિ માટે એનો ઉપયોગ થઈ શકે છે.
તો મિત્રો, આની યોગ્ય માત્રા જો એની વાત કરું તો સામાન્ય પાકોમાં 40થી 50 કિલોગ્રામ પ્રતિ એકર, એકર મુજબ વાપરી શકાય છે. ચણાની અંદર 30થી 40 કિલો એકર, ઘઉંમાં 40થી 50, મગફળીના બેલ્ટની અંદર પણ 40થી વાપરી શકાય. બીજું એક ખાસ, જે જમીનનો પીએચ આંક 7.5થી વધુ હોય તો આની અંદર તમે એમાં ઝીંકનો પણ ઉમેરો કરી શકો છો. શાકભાજીના બેલ્ટમાં 50થી 60 કિલો બે ભાગમાં આપી શકાય છે અને કપાસમાં 50થી 75 કિલો 2થી 3 ભાગમાં એને આપી શકાય છે. તો મિત્રો, ગુજરાતની અંદર સૌથી સારું ખાતર અને સૌથી વધુ ઉપયોગ થતો હોય અને ખેડૂતોને વધુ ઉપયોગ થતો હોય એવું જો કોઈ ખાતર હોય તો 16-16-16 જે સમન્વય કરેલો છે એ ખાતર આપવાથી ઘણા બધા ફાયદા છે. અને ફાયદાની જો વાત કરું તો છોડમાં વૃદ્ધિમાં વધારો કરે છે, મૂળ મજબૂત બનાવે છે. એટલે કે તમે કોઈ પણ પાકની અંદર આપો તો એના મૂળનો, એમાં ફોસ્ફરસ પણ આવે છે તો મૂળનો પણ વિકાસ કરે છે, ફળ અને ફૂલ અને ફળ ધારણ કરવામાં પણ સુધારો કરે છે. એટલે ખાસ એની અંદર પોટાશ પણ છે. ઉપજમાં 15થી 25% જેટલો આ ખાતર વાપરવાથી વધારો થઈ શકે છે. તો મિત્રો, આ ખાતર વાપરવાના જો ખાસ ધ્યાનમાં રાખવા જેવી કોઈ પણ બાબત હોય ને તો એની અંદર એક જમીનનો પીએચ આંક જો 8થી વધુ હોય તો ઝીંક સાથે આપવું ખાસ જરૂરી છે. એટલે કે દાખલા તરીકે આપણે ઘઉંનો પીએચ હોય ને ઘઉંની વાવેતર થયેલું હોય ને જો પોટાશનો આપેલો હોય તો ઘઉંની અંદર જો જે જમીન જે ખેડૂતને પીએચ આંક 8 કરતાં વધુ છે એવા લોકોને આની અંદર ઝીંક ભેળવીને આપવાથી આ ખાતર 16-16નો સમન્વય છે એ પૂરેપૂરું છોડને મળી શકે છે. સાથે બીજી જો હું આ મુદ્દાની વાત કરું તો આ NPK 16-16-16 છે, સાથે મિક્સ ઘણા ખેડૂતો એની અંદર 20-20-0 કે 12-32-16 કે એવું ન આપવું. એવું કરવાનું કારણ એ છે કે આની અંદર ફોસ્ફરસની માત્રા છે, જ્યારે સિંગલ સુપરની અંદર પણ આપવી તો એની અંદર પણ ફોસ્ફરસની માત્રા હોય અથવા તો 20-20-0 આપવી તો એની અંદર પણ માત્રા હોય છે. એટલે કે બને ત્યાં સુધી આની અંદર ફોસ્ફેટિક ખાતરનો કોઈ જ ઉમેરો કરવાની જરૂર નથી. બીજું કે આ જે 16-16 ખાતર છે એને ડ્રીપમાં પણ આપી શકાતું નથી, એટલે ઉપરથી તમે પાયાના ખાતર તરીકે અને ફાયરિંગ કરીને જ્યારે યુરિયાનો ડોઝ આવે છે એની જગ્યાએ તમે આપો તો વપરાશ થઈ શકે છે. ને આ વપરાશ કરવાથી ઘઉંના પાકને, જીરુના પાકને અને ચણાના પાકને the best રહેશે, કારણ કે આનું કોમ્બિનેશન 16-16-16નું હોવાથી ત્રણેય વસ્તુ એની અંદર સમન્વય છે. અને જ્યારે પોટાશ આની અંદર 16% છે તો પોટાશ એનું કામ સારી રીતે રોલ ભજવતું હોય છે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે જ્યારે હવે પછીનો સમય આ નવા ખાતરનો એટલે કે 16-16-16ના ખાતરનો છે ને જ્યારે એની અંદર તમે યુરિયાનો ડોઝને કેન્સલ કરીને અને આ ડોઝને તમે જો આપશો તો 25થી 30% જેટલો બમ્પર ઉત્પાદન આમાં ફેરફાર કરી શકીએ છીએ. ધન્યવાદ સાથે RAJESH VORA.